ગારિયાધાર શહેરમાં રામનવમી પાવન અવસરે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અનેક વિસ્તારોમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદોબસ્ત કડક અને યોગ્ય રીતે ગોઠવવામાં આવ્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે માલવિયા સાહેબ અને તેમના સ્ટાફ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેના લીધે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પાર પડ્યો હતો.
અ, આવતીકાલ તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર રામનવમીનો છે, અ, જે અનુસંધાને અ, ગારિયાધારમાં મહાઆરતી અને શોભાયાત્રાનું આયોજન અ, થનાર છે, જે જેથી પોલીસે આજરોજ અ, રૂટ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું, વાહન ચેકિંગ કરવામાં આવ્યું. તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવે છે અને શોભાયાત્રા દરમિયાન અ, એક D Y S P, P I, police, home guard, G R D, T R B સહિત ટોટલ છોતેર જવાનોનો પોલીસ બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને સંપૂર્ણ તહેવાર શાંતિપૂર્ણ ઉજવાય તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે.